કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવ ખોડિયાર માત કી જય. એક સુકા બાવળની વેલ ઘૂઘરા ઘમકે છે, એ ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. મારે જાવું છે યાર સુરધામ ઘૂઘરા ઘમકે છે. ત્યાં અંબા માનો વાસ ઘૂઘરા ઘમકે છે, એ ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. એક સુકા બાવળની વેલ ઘૂઘરા ઘમકે. મારે જાવું અયોધ્યા ધામ ઘૂઘરા ઘમકે છે. ત્યાં સીતારામનો વાસ ઘૂઘરા ઘમકે છે, એ ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. એક સુકા બાવળની વેલ ઘૂઘરા ઘમકે છે, એ ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. મારે જાવું છે કૈલાસ ધામ ઘૂઘરા ઘમકે છે. ત્યાં ભોળાનાથનો વાસ ઘૂઘરા ઘમકે છે, એ ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. એક સુકા બાવળની વેલ ઘૂઘરા ઘમકે છે. મારે જાવું છે ગોકુળ ગામ ઘૂઘરા ઘમકે છે. ત્યાં કૃષ્ણ કનૈયાનો વાસ ઘૂઘરા ઘમકે છે, એ ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. એક સુકા બાવળની વેલ ઘૂઘરા ઘમકે છે. હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. મારે જાવું છે ડાકોર ધામ ઘૂઘરા ઘમકે છે. ત્યાં રણછોડરાયનો વાસ ઘૂઘરા ઘમકે છે, એ ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. એક સુકા બાવળની વેલ ઘૂઘરા ઘમકે છે. હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. મારે જાવું રણુજા ધામ ઘૂઘરા ઘમકે છે.
છે. ત્યાં રામદેવ પીરનો વાસ ઘૂઘરા ઘમકે છે. ત્યાં રામદેવ પીરનો વાસ ઘૂઘરા ઘમકે છે. એ ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. એક સુકા બાવળની વેલ ઘૂઘરા ઘમકે છે. હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. મારે જાવું છે પાવાગઢ ધામ ઘૂઘરા ઘમકે છે. ત્યાં મહાકાળી માનો વાસ ઘૂઘરા ઘમકે છે. એ ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. એક સુકા બાવળની વેલ ઘૂઘરા ઘમકે છે. હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. મારે જાવું ચોટીલા ધામ ઘૂઘરા ઘમકે છે. ત્યાં ચામુંડા માનો વાસ ઘૂઘરા ઘમકે છે. એ ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. એક સુકા બાવળની વેલ ઘૂઘરા ઘમકે છે. હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. મારે ભાવનગર ગામે જાવું છે, ત્યાં ખોડલ માનો વાસ ઘૂઘરા ઘમકે છે. હાકો ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. એક સુકા બાવળની વેલ ઘૂઘરા ઘમકે છે. ઘમકે છે, ઘમકે છે, હાકો હાકો રતન વીરાવેલ ઘૂઘરા ઘમકે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.